પ્રશ્ન 27. આની પહેલાં વીડિયો મૂક્યો હતો, આ એનો બીજો પાર્ટ છે. એસસીઆરનું પૂર્ણ રૂપ શું છે? તો તેનો જવાબ આવશે option C, selective catalytic reduction. એની સમજૂતી: એસસીઆરનું પૂર્ણ સ્વરૂપ સિલેક્ટિવ કેટાલિટિક રિડક્શન છે. તેનો ઉપયોગ ડીઝલ એન્જિનમાં નાઇટ્રોજન ઓક્સાઇડ પ્રદૂષકોને ઘટાડવા માટે થાય છે. પછીનો પ્રશ્ન, લેડ એસિડ બેટરીમાં પોઝિટિવ પ્લેટનો રંગ કેવો હોય છે? જવાબ છે ઓપ્શન સી, ભૂરો, બ્રાઉન. સમજૂતી: સંપૂર્ણ ચાર્જ થયેલી લેડ એસિડ બેટરીમાં પોઝિટિવ પ્લેટ લેડ ડાયોક્સાઇડની બનેલી હોય છે, જેનો રંગ ઘેરો બ્રાઉન અથવા તો ભૂરો હોય છે. પછીનો પ્રશ્ન, ઇન્ટિગ્રેટેડ સર્કિટ આઈસી માટે સૌથી સામાન્ય સામગ્રી કઈ છે? જવાબ છે ઓપ્શન બી, સિલિકોન. સમજૂતી તેની: સિલિકોન એ સેમિકન્ડક્ટર ઉદ્યોગમાં સૌથી વધુ વપરાતી સામગ્રી છે, કારણ કે તે સસ્તું અને સરળતાથી ઉપલબ્ધ છે અને તેના ગુણધર્મો ઇલેક્ટ્રોનિક્સ માટે યોગ્ય છે. પછીનો પ્રશ્ન, ધૂળ અને ધુમાડાના કણો જેવા જોખમોથી બચવા માટે તમારા અંગત સુરક્ષા ઉપકરણોની આવશ્યકતા છે. જવાબ ઓપ્શન સી, નાકનો માસ્ક. સમજૂતી: ધૂળ અને ધુમાડાના કણોથી બચવા માટે શ્વસન તંત્રની સુરક્ષા જરૂરી છે અને તેના માટે નાકનો માસ્ક, ડસ્ટ માસ્ક અથવા તો રેસ્પિરેટરનો ઉપયોગ થાય છે. પછીનો પ્રશ્ન, પ્રાથમિક ચિકિત્સાના સંદર્ભમાં એબીસીનો મતલબ શું છે? ઓપ્શન બી તેનો જવાબ છે, એરવે, બ્રેથિંગ અને સર્ક્યુલેશન. સમજૂતી: એબીસી એ પ્રાથમિક ચિકિત્સાનો મૂળભૂત નિયમ છે. એ એટલે એરવે, શ્વાસ માર્ગ, બી એટલે બ્રેથિંગ એટલે શ્વાસ લેવો અને સી એટલે સર્ક્યુલેશન, એનો મતલબ છે રક્ત પરિભ્રમણ. પછીનો પ્રશ્ન, પ્રાથમિક ચિકિત્સાના સંદર્ભમાં કોમાનો અર્થ શું છે? જવાબ છે બેભાન. સમજૂતી: કોમા એ બેભાન અવસ્થા છે, જેમાં વ્યક્તિ બાહ્ય ઉત્તેજનાને પ્રતિસાદ આપી શકતો નથી.
પછીનો પ્રશ્ન, કાગળ જેવા અપશિષ્ટ પદાર્થોના નિપટન માટે કયા રંગની કુડેદાનનો ઉપયોગ થાય છે? જવાબ છે નીલો એટલે વાદળી. સમજૂતી, કાગળ અને કાર્ડબોર્ડ જેવા રિસાયકલેબલ કચરા માટે સામાન્ય રીતે વાદળી રંગના ડસ્ટબિનનો ઉપયોગ થાય છે. પછીનો પ્રશ્ન, આગ જેમાં પેટ્રોલ અને પેન્ટ થિનર જેવા જ્વલનશીલ પ્રવાહી પદાર્થો સામેલ હોય છે તેને ખાલી જગ્યાના રૂપમાં વર્ગીકૃત કરવામાં આવે છે. જવાબ છે ઓપ્શન બી, શ્રેણી બી આગ. સમજૂતી, શ્રેણી બી, ક્લાસ બી આગમાં જ્વલનશીલ પ્રવાહીનો સમાવેશ થાય છે, જેમ કે પેટ્રોલ, ડીઝલ, તેલ વગેરે, એ બધા ક્લાસ બી છે. પછીનો પ્રશ્ન, આગને રોકવા માટે આમાંથી કયા તત્વોને હટાવવાની આવશ્યકતા છે? જવાબ ઓપ્શન બી છે ઓક્સિજનને. સમજૂતી, આગને ઓલવવા માટે ફાયર ટ્રાયેંગલ, ગરમી, બળતણ, ઓક્સિજનમાંથી કોઈપણ એક તત્વને દૂર કરવું જરૂરી છે. ઓક્સિજન દૂર કરવાથી આગ બુઝાય છે. પછીનો પ્રશ્ન, જ્વલંત પ્રવાહીથી લાગેલી આગને બુઝાવવા માટે કયા પ્રયોગનો ઉપયોગ ન કરવો જોઈએ? પાણીનો. તેલ, પેટ્રોલ જેવા પ્રવાહીથી લાગેલી આગ પર પાણી રેડવાથી તે આગ વધુ ફેલાય, કારણ કે પાણી તેલ કરતાં ભારે હોય અને નીચે જાય, જ્યારે તેલ ઉપર રહીને આગને ફેલાવે છે. પછીનો પ્રશ્ન, CO2 અગ્નિશામક સિવાય કયા પ્રકારના અગ્નિશામકનો ઉપયોગ વીજળીની આગ પર કરી શકાય છે? જવાબ છે ઓપ્શન બી, શુષ્ક રસાયણ શામક. સમજૂતી, વીજળીની આગ પર ફોમ અને પાણી આધારિત શામકનો ઉપયોગ જોખમી છે. સૂકા રસાયણ, ડ્રાય કેમિકલ શામક વિદ્યુતનું અવાહક હોય છે અને વીજળીની આગને અસરકારક રીતે ઓલવી શકાય છે. પછીનો પ્રશ્ન, એક રેતીનો ઉપયોગ ફક્ત ત્યારે જ કરવો જોઈએ જ્યારે તે લાકડીના હેન્ડલ સાથે જોડાયેલ હોય, અન્યથા. જવાબ, તે તમારા હાથમાં ચૂમ થઈ જશે. સમજૂતી, જ્યારે કોઈ રેતીનો એટલે કે ફાઇલનો કાગળ કે રેતીનો પટ્ટો હાથથી વાપરવામાં આવે છે ત્યારે તે લાકડાના હેન્ડલ વગર હાથમાં ઘસાઈ જશે અને ગરમીથી હાથને નુકસાન પહોંચાડી શકે છે. ચૂમ થઈ જવું, વાગવું એટલે ગરમ થવું અને બળવું. પછીનો પ્રશ્ન, જ્યારે એક ભારે વસ્તુને હાથોથી સ્થાનાંતરિત કરવામાં આવે છે તો ઉચ્ચતમ ઊંચાઈ શું છે જેના પર તેને પકડવું જોઈએ?
જવાબ છે ઓપ્શન બી, કમરના સ્તર પર. સમજૂતી: કોઈ પણ ભારે વસ્તુને ઉઠાવતી વખતે કમરના સ્તરે પકડવાથી શરીરનું સંતુલન જળવાય છે અને પીઠ પર દબાણ ઓછું પડે છે. પછીનો પ્રશ્ન, ડેસિબલ ડીબી ખાલી જગ્યાની એકાઈ છે. ઓપ્શન બી તેનો જવાબ છે અવાજ. ડેસિબલ એ ધ્વનિની તીવ્રતા, અવાજનું સ્તર માપવા માટેનો એકમ છે. પછીનો પ્રશ્ન, શ્રેણી એ આગનો આશ્રય ખાલી જગ્યાના કારણે લાગી આગ છે. ઓપ્શન એ લાકડી. સમજૂતી: શ્રેણી એ, ક્લાસ એ આગમાં સામાન્ય જ્વલનશીલ પદાર્થો જેમ કે લાકડું, કાગળ, કાપડ વગેરેનો સમાવેશ થાય છે. પછીનો પ્રશ્ન, આમાંથી કયું એક બંધક ફાસ્ટનરનો એક પ્રકાર છે? જવાબ ઓપ્શન ડી બધા વિકલ્પ છે. રિવેટ આવે, પિન આવે ને કી આવે. રિવેટ, પિન અને કી આ બધા યાંત્રિક ભાગોને જોડવા માટે વપરાતા ફાસ્ટનરના પ્રકાર છે. પછીનો પ્રશ્ન, ફાસ્ટનરનો પ્રકાર જે શાફ્ટ અને વ્હીલની વચ્ચે ગતિ સંચાલનને રોકવા માટે બનાવાય છે. ઓપ્શન બી જવાબ છે એનો કી. સમજૂતી: કી એ એક મિકેનિકલ ઘટક છે જેનો ઉપયોગ શાફ્ટ અને તેના પર માઉન્ટ થયેલા ભાગ જેમ કે પુલી વચ્ચે પાવર ટ્રાન્સફર કરવા અને તેમને એકબીજાની સાપેક્ષમાં ફરતા અટકાવવા માટે થાય છે. પછીનો પ્રશ્ન, પેંચની ચૂડીઓની વ્યાખ્યા કરવા સમય એક ચૂડી પર એક બિંદુથી તે ચૂડી પર સમાંતરિત બિંદુ સુધીની દૂરી શું કહેવાય છે? જવાબ ઓપ્શન ડી છે પીંચ. પછીનો પ્રશ્ન, નટ અને બોલ્ટ એક મોટા ક્ષેત્ર પર દબાણ વિતરિત કરવા માટે શું ઉપયોગ કરો છો? Option C washer. સમજૂતી: વોશર એ એક પાતળી પ્લેટ છે જે નટ અને બોલ્ટ વચ્ચે મૂકવામાં આવે છે, જેથી ભાર વધુ મોટા વિસ્તારમાં ફેલાય અને સપાટીને નુકસાન થતું અટકે છે.